જીવન નથી જંજાળ. હવે સાંભળજો, મારે મહત્વની વાત કરવી છે. હે કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, હે ગહન ગોવિંદો રે, અને હરિભગતું ને હાથ વગો છે. નરસિંહ મહેતાને, મીરાબાઈને, તુકારામને, દાસી જીવનને એ તો બોલાવ્યો નથી કે આવ્યો નથી બાપ. હે તો પછી આવા દેવને દીવો કે ધૂપ શું દેવો, એને દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારેવું મોજ મારેવું. દેવને દીવો, દેવને દીવો કે ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારેવું મોજ મારેવું, ઓહો મોજ મારેવું રે. રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે, જેની ઉપર રામ કૃપા એને રોજ દિવાળી. હે રોકડિયા હનુમાનની જેની ઉપર કૃપા હોય, રામની કૃપા હોય, રામેશ્વર મહાદેવની કૃપા હોય, એને તો રોજ દિવાળી. લખુભાઈ સાહેબ મને કહેતા હતા ને, કોઈ દી કાંઈ કાંઈ અટક્યું નથી બાપ. હે રામ કૃપા એને રોજ દિવાળી, રંગના ટાણા રે, કામ કરે એની કોઠીએ કોઈ દી ખૂટે નહીં દાણા રે. દાન અલગારી કે આળસુ થઈ નવ આઈ ખૂંખો રે બાવલિયા, મોજ મારે હું મોજ મારે રે. અગમ ગોચર, હા અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે. રામ કૃપા એને રોજ દિવાળી. સાંભળ્યો, મારે આપને એક પ્રસંગ કેવો છે મિત્રો, કોઈ આપની જગ્યા નહીં છોડતા, હું તમને આનંદ તો કરાવીશ જ. એક રાજ હતું, રાજમાં એક વાલ્મીક સમાજ જે રૂખી કહેવાય એ વારવા આવે રોજ. હાજી રજૂ કરી દઈશ ભાઈ, સરસ. પણ વચ્ચે એમ નહીં ફરમાઈશ આપતા, એટલે અમારો દોર તૂટી જાય એટલે ખાતર રોજ વાળવા આવે. એમ એકવાર વાર્તા વાર્તા રાજમાં ઝરૂખામાં રાજ કુમારી ચંદ્રમુખી જેનું નામ હતું ને, એ આમ એક રૂમમાંથી આમ બારીમાંથી નીકળીને વીજળી જેમ હરાવો કરો રૂપ રૂપનું આભરણ રખી હરે આમ જોયું. ઓહો, બહુ સરસ પ્રસંગ છે, સાંભળજો મિત્રો.
એ નાની હતી ને ચંદ્રમુખી, ત્યારે એના પિતાએ જો જોવરાવ્યા હતા. એટલે જ્યોતિષી હથેળી જોઈને એમ કીધું હતું કે પૂનમ નદી ચંદ્રગ્રહણ છે તો ચંદ્રમુખીને બહાર નહીં નીકળવા દેતા. અને ચંદ્રગ્રહણ દિવસે ચંદ્રમુખી માયનાની બહાર નીકળ્યા, ચંદ્રગ્રહણ થયું નહીં. જ્યોતિષીને પૂછ્યું કેમ ન થયું? કે રથ જોડી રાહુ આવ્યો, ગગન વચાળે જોઈ. રથ લઈને રાહુ તો આવ્યો તો, રથ જોડી રાહુ આવ્યો, ગગન વચાળે જોઈ, રાહુને મન અચંબા ભયા, ઓ ચંદા ઓ સોઈ. ઓલો ચંદ્રમા છે કે આ ચંદ્રમા છે? નક્કી ન કરવામાં ગ્રહણ ન થયું, ચંદ્રગ્રહણ. આવું રૂપ રખેહર વારવા વાળો હાથમાંથી હાવણો પડી ગયો. ઘીરે આવી એક ઝૂંપડામાં રખેહર બાર વારો ઋષિ, વાલ્મીકી ઋષિ, વાલ્મીકી સમાજ કહેવાય ને ટાણ આપણે, પણ એ જૈન પોતાની પત્નીને કહે છે, સાંભળ્યું તો કાં હવે હું વારવા નહીં જાઉં. ઓહો, હે કે વારવા નહીં જાઉં? કે શું થયું તને, કોઈ ખીજાણો? ના ના, હું વારવા નહીં જાઉં. તને વાંધો શું પડ્યો? કે મેં કુંવરીના દર્શન કર્યા, જોયા, જરીક જોયા, વીજળીનો ચમકારો થાય એમ જોયા, હવે મારે એને જોવા છે, એને જ્યાં સુધી નહીં જોઉં ત્યાં સુધી વારવા નહીં જાઉં. હવે વિચાર તો કરો, ઋષિએ જે દ્રષ્ટાંત આપ્યું છે એમાં એનો મરમ તો તમે જોજો. ક્યાં ચંદ્રમુખી, ક્યાં વાલ્મીકી સમાજ હોય રૂખી, એને હઠ લીધી. એની પત્ની એમ કહે છે કે તારો ખહી નથી ગયો ને મગજ? કે ના. કે તું વિચાર તો કરી, એને કોઈ દી દર્શન થાય જ નહીં, આપને જોવા મળે જ નહીં. તો કે નહીં, આ બેહી ગયો, અન્ન જળ ત્યાગી અને બેહી ગયો. હું નહીં, હું નહીં ત્યાં સુધી વારવા જાઉં. બેહી ગયો ખૂણામાં, પાણી નહીં પીઉં, અનાજ નહીં ખાઉં. એને પત્ની જાય વારવા જાય, જોજો સ્ત્રી છે ને ગમે એમ તો એ વાર્તા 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 દાસ દાસીઓને લાગવગ કરતી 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 થઈ ચંદ્રમુખી પાસે પહોંચી ભાઈઓ. અને ચંદ્રમુખીની મુલાકાત માગી. ચંદ્રમુખીએ કીધું બોલાવો, એને શું કામ છે? ચંદ્રમુખી અંદરથી જવાબ આપે છે. બાર રૂખીની પત્ની એમ કહે છે કે મારા પતિએ હઠ લીધી છે, આપને જોવા છે, અન્ન જળ મૂકી દીધા છે એને. એમ તો હા, એને કયો છ મહિના સુધી રામનું નામ લે, છ મહિના સુધી રામ રામ એક ધારો કરે, પછી એને અહીં નહીં લઈ આવતા, હું રથ જોડીને તમારા વાહમાં આવીશ બસ. પણ એને કયો છ મહિના રામ રામ કરે. અને બેહી ગયો ભાઈ, રામ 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 રામ. આવીને કીધું કે છ મહિનાનું કીધું, અરે છ મહિના કાલ સવારે વૈયા જાય. એ બેહી ગયો. એ રામ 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 કરતા એક મહિનો, બે મહિના, ચાર મહિના, પાંચ મહિના અને છ મહિના પૂરા થાય ને એનો હુરજ ઉગ્યો. ત્યાં તો વાલે વાલે મોતી ઠાંસી સોળે શણગાર સજીને રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતા ચંદ્રમુખી નીચે ઉતર્યા. રાજમાં એમ થયું ક્યાં જાય, કોઈ દી બહાર નીકળે નહીં, રથમાં બેસીને ક્યાં જાય છે? હે, આવ્યો વાસમાં રથ. બાઈ તો ભૂલી ગઈ હતી, ઠામણા ઉટકતી હતી. કોઈ જઈને કીધું ચંદ્રમુખી આવ્યા. ઓહો, હાથમાં ઠામ પડી ગયા. અને ઘરમાં જઈને એના પતિને કહે, સાંભળ્યું ચંદ્રમુખી આવ્યા, સાંભળ્યું ચંદ્રમુખી આવ્યા. પણ શિવની સમાધિ કોઈ ભીલડી તોડાવતી હોય એવું ચિત્ર દેખાતું હતું. અને શિવ જેમ ડગે નહીં એમ રૂખી એક ધારો રામ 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 રામ. સાંભળ્યું ચંદ્રમુખી આવ્યા છે. એ બહુ કીધું, તારે એટલું બોલ્યો કે ચંદ્રમુખીને કહી દો સૂર્યવંશીનો ઉદય થઈ ગયો છે, હવે ચંદ્રમા ઝાંખો લાગે છે મને. હે કે હવે સૂર્યવંશીનો ઉદય થઈ ગયો છે, ચંદ્રમા મને ઝાંખો લાગે. બહાર આવ્યો, પગે લાગ્યો, માં તમે બહુ કૃપા કરી, ક્યાં વાત, આજ તમે બહુ દયા કરી, પણ હવે એક ઈચ્છા છે કે આપ લગ્ન કરો ત્યારે છેલ્લો ડોકમાં ઢોલ નાખીને વગાડી લઉં તો મને એમ થઈ જાય કે હું જીવોય પરમાણ છે. કારણ તમને ખબર ન હોય કે હું શું માગવાનો હોઉં, શું ન માગવાનો હોઉં. આ રામ કૃપા એને રોજ દિવાળી અને ક્યારે થાય એનો આપને મારે પ્રસંગ કેવો છે. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે. ભાણવડથી આવતા હશે, કોઈ આમ પાનેલીથી આવતા હશે, કોઈ એવા વટે માર્ગો હશે કે એને એમ છે કે હાલો પગ તાણીએ તો રોકડિયા હનુમાનજી પૂગી જાય તો આપણી આપણે કંઈક મળશે ખાવા. એનો એક પ્રસંગ સાંભળજો. ગામડામાં દોનો દંપતી રે, દોમ દોમ સાહેબી, પણ એને સંતાન નહોતું. સંતાન નહોતું એ પુરુષને દુઃખ ન થાય એટલું સ્ત્રીને દુઃખ થાય, એ સહજ છે. એમાં જે બ્રાહ્મણો આવે, જે આવે એને ખોલા પાથરી પાથરીને સોના મોરના દાન દે ને એમ કે મારે દીકરીનો છોડવો થાય એવું જોઈ દ્યો ને.
ઓ કરગરી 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 પગ પકડ્યો. એમાં નારદ મુનિ આવ્યા, નારાયણ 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 કરતા પગ પકડી લીધા. અરે નારદજી, મારે આ ભવમાં એક દીકરીનો છોડવો તો દ્યો, અમારા કોઈ મોઢા જોતા નથી. અમે નીકળીએ હગાયું કરવા જાતા હોય તો માણસ પાછા વળી જાય, અમને વાંજિયા મેણા બહુ દોઈલા લાગે. આપણે ત્યાં ગીતોમાં કીધું છે ને, હે કે વહુને ખોળે ચોખાને ખંભે ચુંદડી, ઓહો વહુને ખોળે ચોખાને ખંભે ચુંદડી, વહુ તો આલા રાંદલ માને ઓરણે, એના સસરાએ મેણું એને માર્યું, મારા વાજિયા વહુ ક્યાં લીયા. ઓહો મારા વાજિયા વહુ ક્યાં લીયા, વહુને ખોળે ચોખાને ખંભે ચૂંદડી, વહુને ખોળે ચોખાને ખંભે ચૂંદડી. સસરાએ મેણું માર્યું, એની સાસુએ મેણું માર્યું, એની નણંદે મેણું માર્યું, વાંજિયા વહુ ક્યાં હાલિયા. હે આપણે તો કહેવાય છે ને કે રોટલા ઘડીને હું તો ઊભી રહી, ચાનકીનો માગનાર દેને રે રાંદલમાં, વાંજિયા મેણા માડી દોઈલા. નારદના પગ પકડી અને ઈ બાઈ કરગરે છે, રાતે પાણી રોવે છે. નારદને કરુણા આવી. હા હા, મૃત્યુ લોકમાંથી ભગવાન પાસે ગયા અને કીધું, પ્રભુ મૃત્યુ લોકમાંથી આવું છું, દોનો દંપતી જીવન જીવે છે, સાધુ સંતોની સેવા કરે છે, અભ્યાગતોને દાન આપે છે, એને સંતાન નથી, પ્રભુ કંઈક દયા કરો ને. જોઈ વિચારી, આંખું વીચી, ઘડીક રહી, પછી કીધું, નારદજી એને આ જન્મમાં કોઈ સંતાનનો યોગ નથી. તમે જઈને કયો આ જન્મ સેવા ચાકરી કરે, આવતે જન્મ એને દીકરાનો યોગ છે. આવ્યા મૃત્યુલોકમાં, બાઈને વાત કરી, બાઈ માની ગઈ કે ઠીક છે, આપ કયો છો એટલે નહીં હોય, સાધુ સંતોની સેવામાં જીવન વિતાવશું. પણ એક ઘટના એવી બની, અડધી રાતનું ટાણું, મુસળધાર બે મનાણો, અહાડ મહિનાની એલી મનાણી, અને એમાં એમાં એક અભ્યાગત ભૂખ્યો માણસ એની હવેલીની ઓટા ઉપર બેઠેલો, ચાર ચાર દિવસ સુધી એલી મંડાણી. આપણે એલી તો આપણે જોઈ છે, એક પંખી બીજે ઝાડવેથી બીજે ઝાડવે જઈ શકે નહીં એવી એલી મંડાણી. એમાં પાણી પી પીને દિવસ રાત કાઢે, પણ એક દી એક રાત, બીજો દી બીજી રાત, ત્રીજા દીની અડધી રાત ભાંગીને તો ભૂખ સહન ન થાય ને તો શબ્દ નીકળી ગયા, ચમડે કી ઝૂંપડી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા. આ મારી ચામડાની ઝૂંપડી હળગી જાય છે, છે કોઈ બુઝાવવા વાળો? નાબાઈને કાને શબ્દ પડ્યા, ઓહો હો, કોણ હશે? ભૂખ્યું માણસ લાગે છે. જોયું, તપતપ્યું આંખ્યું, કાંઈક હોય તો આપો ને બેન. જે કાંઈ હતું ને એ વાસણમાં મૂકી, એક હાળી બીજી હાળી દોરડે બાંધી અને જવા દીધી થાળી. ગાંડો જટે એમ જટી લીધું, મીંડો ખાવા. થોડું ખાધું ને ઊંચું જોયું તો બરણી પાણીની હતી ને આટાવાળી, એને દોરડે જવા દીધી, પાણી પીધું. પાણી હતું, વરસાદનું પાણી તો હતું જ, નેવાના પાણી તો પીતો જ તો, પણ નહીં, આ તો અતિથિ ધર્મ છે, મારે આંગણે આવ્યો છે, નેવાના પાણી ન પવાય એને, એને ઘરનું પાણી પાવું જોઈએ. એ પાણી પીધું, થોડું ખાધું, પાણી પીધું. હવે સાંભળજો, જે દુઆ નીકળે છે ને એને કોઈ શક્તિ રોકી શકે નહીં. એને ઊંચે જોઈને કીધું, maya તેરે કો સાત લડકા હોગા, મા તારે હાથ દીકરા થાય છે. હાય હાય હાય, સાંભળ્યું? ઓહો, બાઈ વિચારમાં પડી ગઈ. અરે નારદ મુનિ આવીને એમ કે સંતાનનો યોગ નથી ના બિચારે થોડું ખાધું, કેવો રાજી થઈ ગયો. મને એમ કીધું, મા તારે હાથ દીકરા થાય છે. હા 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 હા, સાચા પડ્યા શબ્દો. બાઈને એક પછી એક સમયે સમયે સાત દીકરાનો જન્મ થયો. અને નારદ મુનિ આવ્યા વીણા લઈને, એ સાતેય દીકરાની મા એને લાલન પાલન કરતી હતી. એટલે નારદ મુનિને એમ કે આને બીજાના કોઈ અનાથ છોકરાઓને લાવી હશે એટલે એનું પાલન પોષણ કરે છે. નારદ મુનિ જઈને કીધું, બેન બહુ સારું કર્યું તમે, મા તરીકેનો જીવ આમાં પરોવ્યો, અનાથના તમે મા બન્યા, જેને મા નહોતી એના મા થયા, ખૂબ સારું કહેવાય. આવતે ભાવ તો તમારા સંતાનનો યોગ છે. આ બાઈ હામું જોઈને એમ કે છે, નારદ આ અનાથ નથી, આ હાથે હાથ દીકરા મારા છે. હે તો કે હા મારા છે, હું જણનારી જનેતા બોલું છું. શું વાત કરો બેન? તો કે હા મારી મારા દીકરા છે. નારદ મુનિ આ તો હાથે દીકરા મારા છે. અને નારદ મુનિની સોટલી ખીતો થઈ ગઈ ઉપડ્યા ભગવાન પાસે.
કે આમ જ ખોટા બોલો કર્યો મને તમે? એકવાર તમે મને કેવા મોકલો છો કે સંતાનનો યોગ નથી અને હાથ દીકરાનો જન્મ થયો છે. ભગવાન તો પેટ પકડીને બેઠા હતા. નારદ મુનિ, હું તમને પછી જવાબ આપીશ, પણ મને પેટમાં પીડા ઉપડી છે, કોકનું કાળજું લાવી દો ને, નહીં તો હું નહીં જીવી શકું. ગમે એમ તો પરમાત્માના ભક્ત છે ને નારદ મુનિ, એટલે કોરો જતો હોય, જે કેવું તું કહેવાય ગયું, પણ પાછા દુઃખ થયું, અરે કે પ્રભુ તો હવે હું શું કરું, કોકનું કાળજું લાવી દો ને. પણ કાળજું ક્યાં મળે? ગમે ત્યાંથી ગોતો ને નારદ, એટલે હું નહીં જીવી શકું. એ નીકળ્યા નારદ મુનિ, થતા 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 મૃત્યુલોકમાં મૃત્યુલોકમાં થતા થતા ગિરનારની તળેટીમાં આવ્યા છે. રૂખડિયું બાવું બેઠું, એને જઈને કીધું કે તમારી પાસે કાળજું છે? તો કે હા. તો ભગવાનને જીવાડવા છે, કાળજું હશે તો જીવશે, તો દેશો કાળજું? રૂખડિયો માણસ કે ભગવાન બચી જાય તો એ કાળજા હું અનેક કાળજા કુરબાન છે. બસ લાવો, તમારી પાસે હથિયાર છે? તો આ નારદ મુનિ હથિયાર તો રાખતા હતા, એ દીધું, પેટ કટાર નાખી કાળજું કાઢીને કીધું લ્યો દ્યો, ભગવાનને કહેજો, અમારા પ્રણામ કહેજો, અને આવો મારો નાથ બચી જતો હોય તો અમારા જીવતર તો ઠીક, જીવા તો શું મર્યા તો શું. આવ્યા કાળજું તો ભગવાન તો પગ ઉપર પગ ચડાવીને બેઠા હતા. આવો આવો નારદ, કે હા મને તો સારું થઈ ગયું, સારું થઈ ગયું. તો કે હા. તો કે આ કાળજું ક્યાં નાખવું? કે મળ્યું? તો મળે તો ગોતવા જાવ તો ખબર પડે, તમારે તો હુકમ કરો ને કાળજું લાવી દો. આ આપણી ભાષામાં કહીએ આપણે, કાળજું લાવી દો, ગોતો તો ખબર પડે. પણ મળ્યું તો કે હા, ઠેઠ તળેટીમાં ગયો ભવનાથની, ત્યાં રૂખડિયું માણા બેઠું તું, એણે દીધું. એમ એને કાળજું કાઢીને દીધું? તો કે હા. નારદજી કાળજા કાઢીને દે ને એ ધારે તો હાથ દીકરા દઈ શકે, નકર તમારું કાળજું ક્યાં કૂતરા ઢળડી ગયા હતા કે તમે ગોતવા નીકળ્યા? હે, જેને સમર્પણ કર્યું હોય ઈ દઈ શકે. જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માં જાઈ. એ જૂઠા હે ભાઈ બાપ બડાઈ, જૂઠી માઈ માં જાઈ, જૂઠા પિતરાઈ અંત જુદાઈ, દેહ જલાઈ શમશાના. ચિત ચેત સિયાના ફિર નહીં આના, જુગ में આખિર મર જાના, પર જુગ में આખિર મર જાના. વાહ, ક્યા બાત. મત ના કર મન में વિદ્યા ધન में જોર બદન में જોબન में, મદના કરમન મેં, મિથ્યા ધન મેં, ચોર બદન મેં, જો મન મેં, યુગ હે સપન મેં, જીવન જન મેં, ચપલા તન મેં, છન છન મેં, તજવેર વતન મેં, દેશ ધરન મેં, ના ખૂન મેં તરસાના, ચિત ચેત સિયાના, ફિર નહીં આના, જુગ મેં આખિર મરી જાના, ભાઈ જુગ મેં આખિર મરી જાના. એ જીંગાભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો બાળ, બાલુડાન માત હી છોડે, ધણા ડુંગરા ડોલે, શિવાજીની નીંદ રૂનાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ જીંગાભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો બાળ, બાલુડાને માત હી છોડે, ધણા ડુંગરા ડોલે, શિવાજીની નીંદ રૂનાવે, માતા જીજાબાઈ. બે ઘોડેસવાર ઘોડા લઈને જાય છે, બાગડદા ધમા ધમા બાગડદા ધમા ધમા કરતા. એ હાંકડી ગારી આવી, એ નેળમાંથી ઘોડા નીકળે ને સામે ગાડાનો ભર આવ્યો. એટલે આગળના ઘોડેસવારને પાછળના ઘોડેસવારે એટલું કીધું કે હિંમત હાલે છે કે ના, કે ઘોડાને ભરને ઠેકાણી દે ને કે દુશ્મન આપણે આંબી લેશે, આમ કેમ નીકળવું? આગલો ઘોડેસવાર કે મારી હિંમત નથી હાલતી. કે તો એમ કરીને તારા ઘોડાને બાજુમાં લઈ લે, મારા ઘોડાને હું જવા દઉં અને હિંમત આવે પછી વાહો વાહી આવવા દેજે. આ આગલું ઘોડું આમ તર્યું, પાછળના ઘોડેસવારે એડી મારી અને લગામ ખેંચીને બગાગ જમ કરતું ઘોડું ભરને ઠેકી ગયું. અને આ વાહેલો સવાર પણ વાહો વાહી ગયો. બે ઘોડેસવારી બાગડદા ધમા ધમા કરતી પિંચાસી ગાવની મજલ કાપી. મોલુભાઈ હારે સાંભળજો, પિંચાસી ગાવની મજલ કાપ્યા પછી આગળ જે ઘોડું ગયું ને એના સવારે પાછળના ઘોડેસવારને એટલું કીધું, સાંભળ્યું? આહા, હાંભળ્યું શબ્દ એટલા માટે આવે કે સ્ત્રીનું ઘોડું હતું, ભારતની આરી નારીનું ઘોડું હતું. એને પાછળથી પુરુષ આવ્યો, એને કીધું હાંભળ્યું, હા એકાંતમાં મને લઈ જાઓ ને. એ કહા મને પ્રસૂતિની તૈયારી છે. આહા, પિંચાસી ગાવની મજલ કાપે અને આર ભારતની આરી નારી એમ કે મને પ્રસૂતિની તૈયારી છે. હે પુરુષ મૂંઝાણો, શું કરવું? જોયું ડુંગરની ગિરિમાળ, પોતાના ઘોડા ઉપર બાઈને બેહાડી ધીરે ધીરે જે બાગડતા ધમા ધમા ઘોડાના જતા હતા બાપ, એની આખી હાલ બદલી ગઈ. ધીરે ધીરે ગિરિમાળામાં ગયું ઘોડું. એક મંદિર આવ્યું, મંદિરની પાસે ઘોડું ઊભું રહ્યું. બાઈ હલવે કરી નીચે ઉતરી. મંદિરમાં દરવાજા બંધ કર્યા. પુરુષ ટેલે છે, શું પરિણામ આવે છે. અને એ મંદિરમાં બાઈ દીકરાનો જન્મ દીધો. એ દીકરો છત્રપતિ શિવાજી અને જન્મ દેનાર જગદંબા જીજાબાઈ હતી. બાપ પિંચાસી ગાવની મજલ કાપે અને જેના ઉદરમાંથી દીકરા જન્મે શિવાજી મહારાણા પ્રતાપ હોય. બાપ બજારમાં ઊભી ઊભી બટેટા પૂરી ખાતી હોય અને હાહરા હામી ખારી સિંહને ડારિયા ઉલાડતી હોય, એમાં શિવાજી મહારાણા પ્રતાપ શેની આશા ન હોય, એમાંથી જન્મે એ બધા જોની વોકરના ભાણિયા જન્મે. અને એ માએ જે દીકરાને હાલડામાં જે ઉપદેશ આપ્યો છે એ સાંભળજો કે પેટમાં પોટીન સાંભળેલી બાળે રામ લક્ષ્મણની વાત. પેટમાં પોટીન સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત ને શિવા રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીઠી ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીની નીંદ રૂમાવે માતાજી જબાઈ ઝુલાવે. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો બાળ. બાલુડાને માત હી છોડે ધણ ડુંગરા ડોલે, શિવાજી નીર રૂમાવે માતા જીજાબાઈ ઝુલાવે.
એ જી ધાવજો રે મારા બાળ ધાવી લેજે પેટ ભરીને, આજ રે શિવા પેટ ભરીને. એ જી ધાવજો મારા એ જી ધાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને, આજ રે શિવા પેટ ભરીને. રેશે નહીં રણ ખેલુડા, ખાવા મોટી તાનની વેળા, શિવાજીને નીંદ રૂંધાવે, માતા જીજાબાઈ ઝુલાવે. એ જવાબમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો બાળ. માતાજી બાલુડાને માથે ચોરે, ઢણ ઢણ ઘૂઘરા ડોલે, શિવાજીને નીંદ રૂંધાવે, માતા જીજાબાઈ ઝુલા.